નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P R twenty four crime alert news. અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં ગણેશ સ્થાપના સમયે સ્લેબ ધરાશાયી થયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં બાપા સીતારામ ચોક પાસે ગણેશજીની મૂર્તિની સ્થાપના સમયે મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા પહોંચ્યા હતા, ત્યારે અચાનક કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશાયો થતાં ત્રણ બાળકો અને મહિલાઓ સહિત દસથી વધુ લોકો ભોંયરામાં પડી ગયા હતા, જેમનું ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરીને ઈજાગ્રસ્ત લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને મોટી સંખ્યામાં લોકોની ભીડ ભેગી થઈ ગઈ હોવાથી હળવો પોલીસ લાઠીચાર્જ પણ કર્યો હતો. અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે આજે એક અનોખી પહેલનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાત રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશ પટેલે મા વાત્સલ્ય મધર્સ મિલ્ક બેંકનું ઉદ્ઘાટન કર્યું છે. આ પહેલ નવજાત શિશુઓને માતાના દૂધના પોષણથી સશક્ત બનાવશે અને જેમાં જે બાળકો માતાનું દૂધ મેળવી શકતા નથી અથવા પોષણયુક્ત દૂધ મેળવી શકતા નથી તેવા જરૂરિયાતમંદ બાળકોને સેવા પૂરી પાડવામાં આવશે. ત્યારે આ સમારંભમાં વિશેષ અતિથિ તરીકે અસારવા વિધાનસભાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા અને અમદાવાદ પશ્ચિમના સાંસદ દિનેશભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. સુપ્રીમ કોર્ટની કોલેજિયમ દ્વારા હાઈકોર્ટના ચૌદ જજની ટ્રાન્સફરની ભલામણ કરવામાં આવી હતી, જેમાં ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ સંદીપ ભટ્ટ અને જસ્ટિસ સી એમ રોયની ટ્રાન્સફરનો પણ પ્રસ્તાવ કરવામાં આવ્યો હતો. ત્યારે જસ્ટિસ સંદીપ ભટ્ટની બદલીના વિરોધમાં ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન દ્વારા અચોક્કસ મુદ્દતની હડતાલની જાહેરાત કરવામાં આવી છે, જેને પગલે આજે ગુજરાત હાઈકોર્ટ બહાર મોટી સંખ્યામાં વકીલો ભેગા થયા હતા અને વિરોધ પ્રદર્શન કરી વકીલ એકતા જિંદાબાદના નારા પણ લગાવ્યા હતા. ત્યારે વકીલોની હડતાલને પગલે કોર્ટની કામગીરી અટકી ગઈ હતી. જય હિન્દ, જય ભારત.
On my body, I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run my.